મારા મોઢા દેખાડે વ્યૂ લેવા ભાઈ, શું હોય ભાઈ, વેલો ને ભાઈ, તમે પછી લપ.
તારું મોઢું જોવા જેવું નથી. આ વિડીયોમાં નકરી લપ જ છે, કોઈ કાયદેસર વ્લોગ નથી, તોય તમે મોજ કરી લ્યો. રામ રામ દોસ્તો, રાત થઈ ગઈ છે ને હવે અમેઝિંગ નવરાત્રીમાં જવાનું છે. આ કપડાં કેવા લાગે એ કહી દેજો બધા કમેન્ટ કરીને. આપણી ગાડી પણ રેડી થઈ ગઈ છે, બરાબર? અને ડેલો ખોલે એટલે આપણે જવા દે. જાણ દે, જાણ દે, જાણ દે, જાણ દે, જાણ દે, ઊભી રાખી દે, ઊભી રાખી દે. જય ગૌ માતા. મેં તમને કીધું હતું ને કપડાં કેવા લાગે કહી દો, તહીં તો દેખાતા નતા કપડાં, હવે દેખાય છે, બસ જોઈ લ્યો. કમેન્ટ કરી દેજો ને ભાઈ. આપણે છે ને ખોડિયાર માતાજીના મંદિરે પહોંચી ગયા ને ત્યાં બીજા બે ફેન સબસ્ક્રાઈબર ભૂટકી ગયા કે મારો ફોટો પાડો. મેં કીધું હાલો, શરૂઆત અહીંથી જ થઈ ગઈ, બોણી કરી નાખ્યા ભાઈ. પૈસા દેહો ને મને ફોટો પાડવાના, 500 રૂપિયા લઈ હો.
પાકું પાકું.
હા, એવું ના હોય, આ ભાઈ ધંધો છે મારો યાર, હું ફોટા પાડવા દઉં ને પૈસા લઉં હો. હાચે ને ખોટું મસ્તી નથી કરતો હું.
તમે નતા લીધા?
લીયો નતા લીધા? હાલો તો તમને માફ કર્યા બસ. આ ભાઈને વ્લોગ ઉતારવા સિવાય ધંધીનો જ નંબર અહીંયા પૂઈ ગયો ને ચાલુ કરી દીધા ડાયરેક્ટ. એ
હારા હારા ક્રિએટર ઇન્ફ્લુએન્સર પહેરીને તો અહીંયા આવે.
આ કર લે ભાઈ, પ્રમોશન કર લે. હા ભાઈ મિત્રો, મેં હે ને એલિફન્ટ આઉટફિટ ના કપડા પહેર્યા છે એટલે પ્રમોશન કરે છે, બરોબર?
પ્રમોશન નહીં હે.
વાંધો નહીં, હાથીના દુકાને જઈને કપડાની જોડી લેતા આવજો. ક્યાં આવ્યું કહી દે ભાઈ.
જામનગરમાં આવ્યું હે, સમર્પણની બાજુમાં.
જામનગરમાં આવ્યું, એ ગોતી લે છે
અરે મજામાં ભાઈ, રામ રામ.
અહીંયા. પછી એને ગોવિંદભાઈ આવી ગયો, લ્યો રામ રામ.
નમકીન.
અરે
અરે આવો આવો.
ભરત કેમ હે?
હા, કાપી લ્યો, મારા વિના વ્યૂ નહીં આવે તમારે.
ઓહો, આ પેન્ટ તો એલિફન્ટ આઉટફિટ નું લાગે.
રામ રામ ભાઈ, રામ રામ, રામ રામ. હેમંતભાઈ કેમ હે, મજામાં?
ના, એટલે જ નબળું છે.
નકર હારું હોત નહીં એલિફન્ટ આઉટફિટ વાપરતો હોત. કતડું કરે કઈ કતડું.
પણ ટૂંકમાં ના મજા આવી, પછી જૂની પહેરી.
ટૂંકમાં એલિફન્ટ આઉટફિટ ના કપડા હારા નથી એમ કેવા માંગ ને તું, એમ કેવા માંગ કે
તમને ખબર પડી ગઈ હતી ને કેમેરો આમ
તમે મારું મોઢું લ્યો, બાકી તમારું વ્યૂ નહીં આવે. મારું મોઢું લ્યો, વ્યૂ નહીં આવે.
તારું એકનું જ લઉં બસ. પોતે કાયડો હે ને એટલે.
હાલો હાલો હાલો, ધીમે ધીમે.
તો મિત્રો ને મિત્રાણીઓ, આપણે કેહુર લઈ આવ્યો ચા પાણી પાવા ભાઈ ને મોંઘા માયલી 75 રૂપિયા ની કે
મોટા ચા આ ચાવી કેવાની છે?
ચાવી તો સ્વિફ્ટ ની આપણી ગાડી ગંડા ડીઝલ એલઆઈ વ્હીલ, ઓલું શું કહેવાય, અલોય વ્હીલ, સોરી નામ નથી એને, મેગવ્હીલ કઈ, મેગવ્હીલ, અલોય વ્હીલ.
હાલો ભાઈ, આપણે ગુજરાતી ભાષામાં કઈ આ મેઘ.
મિત્રો ચા પાણી પી નાખી, ફોટો પાડો મારો.
અમદાવાદ.
ફોટો પાડો મારો.
વિડીયો ચાલુ જ છે.
ચાલુ છે, ફોટો પાડો મારો.
હાલો, પડી ગયો દાદા, પાકી ખોવાઈ ગયું.
મારું પાકીટ ખોવાઈ ગયું. થેલી ખોવાઈ ગઈ.
આ મેમસી મેં ફિટ કરી દઈ.
રામ રામ.
અરે, ક્યાં ગામના?
અમદાવાદ.
અમદાવાદ. ફોટો પાડો મારો.
ફોટો તમારો ચાલુ છે ફોટો.
હા, અને આજ બીજું કહું છું કે પાકેટ આમ મારું હતું અને 5000 રૂપિયા લઈને ચોક દોડી ગયો છે.
હા, કોઈ પાકીટ ચોરી ગયું?
ના ના, થેલી થેલી.
પેલી ખોવાઈ ગઈ. હાલ ચા પાવ ને.
હાલો, અમે થોડા લુખેશ થઈને.
કેવાનો ચા? તારી હગાઈ થઈ ગઈ ન કે?
હાલો, કેટલા છે બોલાવી લો બધે.
ઓહો હો હો, ભાઈ ભાઈ, આખા ગામ ને જોજે, ગાડી જા, ગાડી જા, ગાડી જા, ગાડી જા. અલે કન્ટેન્ટ મળી જાય, ગાડી પડવા દીધી હોત તો યાર. સાલા ના આવે કીની હે, કોકની હોય એટલે પાડવા જ બેઠા સાલા.
પાડ નાખ્યો.
આવ ના ના, એવો કન્ટેન્ટ નથી લેવો.
દેખી જાય.
એ કોક વારી હે ને આમાં ઓલું વિરોધ કરીએ, વિરોધ. એ તમે સો કીના જેવા. એ કોકની ગાડી પથ્થર જોઈ લે, આ જોઈ લે.
કાયદા જેવા નથી બારે ક્યાંય.
એ મારો ફોટો પાડ દે, બોલ.
તમે ઓલા ઇન્સ્ટાગ્રામ માં આડા હોય ને.
હા, એ આડા આવી ઉઘાડા પગે રખડતા હોય, કલેજા કલેજા કરતો હું.
કલેજા કલેજા કરો ઈ ને ઈ પોતે ને.
પુલિયા ઉપર રીલ બનાવું હું પોતે.
વાહ ભાઈ વાહ, તમને મળીને બહુ ખુશી મળી.
એક જ ટી શર્ટ એમાં ઘણી બધી રીલ હોય મિલિયનમાં, એ હું પોતે.
અમારો એક ફોટો પાડશો?
ફોટો પડી ગયો. હાલો, તમારો પાકેટ ખોવાઈ ગયું તો આમાં કહી દેજો. જો મિત્રો, આ કાલવાલી બકલોલી હજી સાંભળે.
ટ્રાય લવર્સ આમ હોય બાબુ.
આમ હોય. સાઈબાબાનો ભગત. અમુક ફેશનિયા હોય ને કોલ્ડ કોફી ની એવું મગવે. આપણે જો કે ચા પીવું કા તારે, તું તારે નથી કોલ્ડ કોફી? મને એક ચા આવવા દ્યો એટલે ઘણું. હાલો,
ભાઈ, બધા રિવર્સ કરી કરીને જોયા રાખો એટલે 7 મિનિટ પૂરી થઈ જાય.
કેમ કે અમારે 7 મિનિટ પૂરી કરવી છે, ગમે થાય વ્લોગની અંદર 7 મિનિટ પૂરી કરવી છે.
હા, 8 મિનિટ પૂરી. તમે નવો નવો વ્લોગર છો
ના ના, એમાં એવું છે, 1 મિનિટ તમે કરી હોય ને, તું 7 મિનિટ કરી દે એટલે રેડી, આપણે 8 થઈ જાય.
એવું? 7 મિનિટ જોયા રાખો, ટાઈમ લેફ્ટ મેલ દો, જો સાઈડમાં ખૂણા મેલ દો.
હા, આમ એમને એમ નહીં જોઈએ માણસને કંઈક દેવું પડશે કન્ટેન્ટ.
હમ. તો ગાઈસ, મેં આજે સુમિત ચાવડાનો કોફી પાઈ છે. એ તો કોઈ દી ના પાય, એટલે મેં પાઈ દીધી આજે.
રેવા દે ને કિનીએ ભાઈ, સાલા
કિને પાઈ?
કિનીએ ભાઈ, મને નથી ખબર.
મેં પાઈ.
એ કિનીએ બિલ દીધું? એ તે દીધું?
મેં. હા
વાહ, thank you ભાઈ.
ભાઈ, મેં જ દીધું ને.
સારું લ્યો, 7 મિનિટ થઈ ગઈ જોતા ભાઈ, 7 મિનિટ થઈ.
હે, મિનિટ થઈ છે 43 સેકન્ડ 44.
43 સેકન્ડ,
અરે 43 સેકન્ડ જ થઈ.
46 થઈ ગઈ. સ્વીચ દેખાડી દીજે ને થોડીક વાર બોનટ ખોલી.
આમાં પાણી નાખવાનું ને આમાં નહીં નાખવાનું. આ બ્લેક કાચ કાઢ્યું, આ એલોય વ્હીલ કેવા લાગે
એને નથી કરવું, એ કરજે ને.
હાલતું હોય હું સૌરવ જોશી જેવું કામકાજ છે યાર.
જીકો તમ તો બીજું કઈ. હા, અરે એ જ કરવું પડે ને કલેજા.
અમારા ગુજરાતના સૌરવ જોશી.
રો ઈ તો રેવા દે, આટલો કન્સિસ્ટન્ટ નથી હું કઈ, આટલો કન્સિસ્ટન્ટ નથી હું તારે જેટલો જ
હે, એવો એમસી સ્ટેન્ડ હતું.
તમારી રીલ છે ને ફેસબુકમાં રિકમેન્ડ
એમસી સ્ટેન્ડ હું મેં. યો યો સરસ. એ હા, નથી કહેવાનું તારે ખરેખર. વગદાઈ તો આજ કર્યો વગદો ભરત.
કયો હૈડા કા બોલાવે કાકા? 7 મિનિટ પૂરી કરવી મારે.
હા, અચ્છા, હાથ બધા એ તમે બ્લોગ બ્લોગ બંધ કરો.
હાલે.
2 મિનિટ ને 8 સેકન્ડ થઈ, હજી કેટલું ખેંચવાનું હોય?
હવે બસ ના, ઘણું થઈ જાય છે.
ભાઈ, ભલે ને તારા ડોલર બને, અમારે આખું ટાઢી હે.
એ કુટરો ભરું એક આમાં.
હા, હવે પૂરી કરવાના છે.
ના ના.
પૂરી કરી દે હવે.
તારી એઠી છે ના.
આ કોલ્ડ કોફી છે ને ભાઈ, Sumit Chavda જીવ બાળતા બાળતા મને આપી.
ઈ કેમ કીધું? કઈ ગયું બૈરો?
એ સ્વાદીનો કહી દે.
સ્વાદ કઈ ગઈ ભાઈ, કડવી થઈ ગઈ.
કડવી થઈ ગઈ.
તમને ભાવતી નથી એમ કે ને, કોઈ દી ભાયડું ના હોય ને, જોયું ના હોય, પીધું ના હોય.
ખુદ ખુદ ચા પીએ હે ને અમને.
એટલે મને તો ચા જ ભાવે ભાઈ, આ ના ભાવે કઈ.
આવી કોફી મારે ડોગેસ પીએ સવારે.
એવું તારા ફોન આવી ગયો. આમાંય કહી દે મિત્રો, મારો ફોન આવી ગયો, હું રાખું.
મિત્રો, મારો ફોન આવી ગયો, Samsung Galaxy S25, sorry, S21 FE.
તો મને બધા છે ને ભાઈ, સબસ્ક્રાઇબ તો કરવાનું જ છે મને, બરાબર? લાઈક કરી નાખજો ને કમેન્ટ કરી નાખજો, અને આને ઓળખતા હોવ તો વિડીયો આખો જોઈ લેજો.
મારું કહી દે.
બાકી બીજું કંઈ કરવાની જરૂર છે નહીં.
કહી દે તો ખરી, નામ તો કહી દે મારું.
આનું નામ Sumit Chavda.
વાહ, thank you યાર.
ઓળખો તમે કોઈ? કમેન્ટ કરી નાખો.
ઓળખતા હો તો કમેન્ટ કરી નાખો ભાઈ.
હા ભાઈ, તને ઓછા ઓળખતા હોય, સમજો તું હજી આ નવો હોવો છો આમાં, એટલે તું
હા હા, આપણે હોકે વ્યૂ નથી આવતા ને, નાનો ક્રિએટર હોવ ને.
બહુ નાનો છો હજી તું.
બહુ નાનો, હજી ઉગીને ઊભો થયો કે જોતા માણસે કોઈ દી ભાયડું ના હોય ને, ટિશ્યુ પેપર લઈને જોતા આ ભાઈ છે ને પોતાનું મોઢું લોહી, ઓલો ભાઈ ચશ્મા લોહી, આ જોતા 8 મિનિટ થઈ ગઈ.
બોર્નવિટા પીવાનું છે તારે હજી, હાલે પી.
વ્લોગ પૂરો કરી નાખ્યો એલા.
નથી થઈ યાર, કે હું હજી ઘટે છે મારા ખ્યાલથી. હું બોલ્યો, હું બોલ્યો, હું બોલ.
બધા નાના ક્રિએટરો સેટા રહી ગયો આમ પરાર્યો. હાલો, ભાઈની ગાડી નીકળે છે રિવેશ.
થાર બાર લઈને તું પાવર બાવર ના મારજો, પાવર બાવર કાઢી નાખી તારો. આ
એ ભાઈ, અરે મજામાં ભાઈ? આ બ્લોગમાં ધ્યાન ના તમે કઈ એમ છે ખોટા
<laughs>
વ્યૂ છાપવા આવ્યા.
વ્યૂ મારા મોઢે દેખાડે, વ્યૂ લેવા ભાઈ શું હોય ભાઈ, વેલો ને ભાઈ, તમે પછી લપ.
તારું મોઢું જોવા જેવું નથી.
આ ક્લિપ કાઢી નાખજે.
આ ક્લિપ કાઢ નાખી, તું બોલ્યો ની ક્લિપ કાઢ નાખી. હવે હારો હાલ ભરતા મળીએ, રામે રામ. હાલો ભાઈ, રામે રામ. તું તમાર ભેગો આવી ને. હાલો ભાઈ, રામે રામ. મિલતે हैं અગલે વીડિયો में, મિલતે हैं અગલે. ઠુમક ઠુમક કરો. હા, કોપીરાઇટ આવી જાય, નકે ગીત ફિટ કરી દે. જોઈ જોઈ લે, એ ખરેખર ગાંડા જ ભેગા થયા બધા. હાલો ભાઈ, રામે રામ. હાલો ભાઈ, રામે રામ.
રામે રામ.